નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા રાણપુર રોડ પર માર્ગ અને મકાન વિભાગે એક મહિના પહેલા બનાવેલ ડામર રોડ તૂટી ગયો. ડીસા નગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગ સહિત અનેક કચેરીઓમાં ભય વગરનો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. ભ્રષ્ટાચારી બાબુઓને સરકારનો કોઈ ડર રહ્યો નથી, જેનો પુરાવો જોતો હોય તો ડીસા રાણકપુર રોડ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા એક મહિના પહેલા નવીન ડામર રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી, જે રોડ પર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું નિવાસસ્થાન આવેલ છે. ત્યારે ડામર રોડ એક મહિનામાં ઠેર ઠેર તૂટી જતા ઠેર ઠેર ખાડાઓ પડેલ નજરે પડી રહ્યો. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા હવે ભ્રષ્ટાચારને છુપાવવા માટે ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ પાપ તો છાપરે ચડીને બોલી રહ્યું છે. રાણપુર રોડ પર નવીન ડામર રોડ બનાવવાની કામગીરી દરમિયાન અનેક સોસાયટીઓ ખાડામાં જતી રહેતા હવે વરસાદી પાણી સોસાયટીમાં ભરાઈ રહ્યા છે. ડામર રોડ બનાવવાની કામગીરીમાં મેનેજમેન્ટના અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે નવીન ડામર રોડ એક મહિનામાં તૂટી જતા રોડની ગુણવત્તાને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કોન્ટ્રાક્ટરો અને અધિકારીની બેદરકારીના કારણે અત્યારે સોસાયટીના રહીશો સહિત રાણકપુર રોડ પર દાંતીવાડા તરફ જતા માર્ગ પર રોજબરોજ અવરજવર કરતા રાહદારી અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે ધારાસભ્યના ઘરની બહાર એક મહિના પહેલા ડામર રોડ તૂટી જતો હોય તો અન્ય વિસ્તારોમાં જે રોડ રસ્તાઓ સહિત ભૂગર્ભ ગટર સાથે અનેક યોજનામાં કેવા વિકાસના કામો થતા હશે, જેનો અંદાજ લગાવી શકાય છે. જે હલકી ગુણવત્તાના મટીરીયલ ઉપયોગ કરી ડામર રોડ બનાવાયો હોય તો માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના જિલ્લા અધિકારી સામે પગલાં લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ, જેથી ભ્રષ્ટાચાર આચરતા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને ભ્રષ્ટ અધિકારી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
હવે સાહેબ, હમણાં આ રણપુર રોડ નવો બનાવ્યો હતો, છેલ્લો મહિનો નથી થયો. અત્યારે એ રોડ રોડ એટલો તૂટીને ભયંકર એટલો અનાકર થઈ છે ને કે લોકો અંદર બાઈકો, ગાડીઓ જે અત્યારે પછડાય છે અને રોડ બધી મકા તૂટી ગયો છે. તમે જોઈ શકો છો, બધી મકા ખાડા મોટા મોટા, એટલા મોટા ખાડા પડ્યા છે ને કે રાત્રે હેડીએ ને તો વિચાર કે પહેલાં જે હતો એ સારો હતો, પણ અત્યારે જે રોડ બનાવ્યો એટલો ભયંકર ભંગાર બનાવ્યો રોડ કે આખો બધી જગ્યાએ તૂટી ગયો છે. કોઈ જગ્યાએ એવું નથી કે રોડ હાજર હોય, એવું લાગતું જ નથી કે નવો રોડ બનાવ્યો છે. એકદમ રોડ દબી ગયો છે અને આખો રોડે રોડ એકદમ ખાડે ખાડા પડ્યા છે અને અને પાણી ભરાઈને એટલા સમસ્યા રહેશે ને કે અમે રાત્રે અમે આવીએ ને તો રાત્રે સંભાળી હેડવું પડે. બાકી કોઈ ગાડીવાળો સામે આવતો હોય ને તો આપણે બાઇકવાળાને નીચે સાઈડમાં ઉતરીને ઊભું રહેવું પડે. બાકી એટલા ભયંકર ખાડા પડી ગયા છે. એટલે તંત્રને કહો કે આ બધો રોડ નવો બનાવ્યો છે કે જૂનો બનાવ્યો ખબર નહીં પડતી. તમે આ જે રોડ હતો એ પહેલાં હતો એ બરાબર હતો, અત્યારનો રોડ એકદમ ખરાબ થઈ ગયો છે. તો સાહેબ, સરકારને એટલી વિનંતી કરો કે આ રોડની નવો રોડ બનાવે.
શું નામ આપ શું નામ આપનું?
બરાબર. મારું નામ ચંદનભાઈ ઠાકોર.